ત્યાં અમે બોલિંગ કરતા હતા અને ત્યાંનો સ્ટાફ અમને પછી એમના પાછળના એરિયા પર લઈ ગયો ફર્સ્ટ ફ્લોરે ત્યાં ટીઆરપી માટેના સ્ટાફનો એક્ઝિટ હતો પણ આગ તેની નીચે લાગી હતી તો ત્યાંથી એક્ઝિટ કરવું પણ શક્ય નહોતું તો ત્યાં કોર્નરમાંથી એક જગ્યા હતી કે ત્યાં પતરા તોડીને જઈ જઈ શકાય એમ હતું તો ત્યાં પતરામાં પાટા મારીને ત્યાંથી અમે ફર્સ્ટ ફ્લોરેથી જમ્પ કર્યો છે અને આજે આપણે તથાસ્તુ આર્ટ એલ એલપીએ છીએ વિપુલ સાહેબે આપણને અને અન્ય બીજા લોકોએ સન્માનિત કરવા બોલાવ્યા છે ત્યાં આશરે અમે ફર્સ્ટ ફ્લોરથી પલું તોડ્યા બાદ દસ થી પંદર લોકો અમે ફર્સ્ટ ફ્લોરેથી જમ કરી ગયા હતા